જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે, જોઈ શકો છો કેટલા વાગ્યા છે. 11 જેવું વાગ્યું છે, એટલે 12 વાગી વિચારી લો, 12 વાગે છે ને તમારો ભાઈ આજે એકદમ ઘરે નવરો ફર્સ્ટ ક્લાસ. તો કંઈ નહીં, તો ચલો બેસો હવે, તો કંઈ નહીં, તો ખાસ કે સીધા નોકરી નોકરી તો શું જઈએ, આજે તો રજા છે. જો શું નસીબ છે, સેટરડે તો બોલશે ને રજા આવી છે તમારા ભાઈને. કાલે પણ રજા છે, તો કંઈ નહીં, તો ચલો આપણે તો હવે કંઈ નહીં, આરામ કરશું ઘરે. આજ તો બસ એક મિની વ્લોગ વિચાર્યું હતું કે આજ લોંગ વ્લોગ બનાવીએ બનાવીએ બનાવીએ, અને ફાઇનલી તમારા માટે બનાવી નાખ્યું એક લોંગ વ્લોગ. તો કંઈ નહીં, તો ચલો મસ્ત આરામથી અહીંયા બેઠા છીએ. તો કંઈ નહીં, બાલ બાલ ખખેરવાની ક્રિયા કરી ખતમ, એટલે મને અને હમણાંથી તમે લોકો બહુ સપોર્ટ નથી કરી રહ્યા મને યાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ તો કરો. લાઈક ના કરો તો સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે તમારા એક સબસ્ક્રાઈબરથી આપણને એટલું મોટિવેશન મળશે ને કે વાત જ ના પૂછો. હા, અત્યાર સુધી તમે બહુ ઘણો બધો સપોર્ટ બી કર્યો છે, એવું નથી નથી કર્યો, તો બી હજુ થોડું વધારે કરી દો એટલે જતા રહીએ આપણે આગળ. તો એની બસ મિની વ્લોગ આ જ ખતમ. મિની વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.